લક્ષ્મીનારાયણ ભગવાન કી, રામદેવજી મહારાજ.
મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને વ્લોગની શરૂઆત આપણે કરી રહ્યા છે. અમારા જે ભાઈ છે, કાકાના દીકરા નિકુંજભાઈ, એમનું નવા ઘરનો ગૃહપ્રવેશ છે અને ગૃહ પ્રવેશમાં અમારો સમગ્ર પરિવાર હાજર છે. અને આ જે વ્લોગમાં તમને બતાવીશું અમારા પરિવાર સાથેના દ્રશ્યો, અને જરૂરથી નિહાળજો અને પસંદ આવે તો જરૂરથી નિકુંજભાઈને શુભેચ્છા પાઠવી દેજો કોમેન્ટમાં.
કલશ આરાધિ દેવતાભ્યો નમો નમો. વર્ધિની દેવતાઃ પ્રિયતામ નમો નમસ્કારમ નમો નમ યજુર્વેદાય ભગવાન નમઃ. ભજો આપવાનું પાદ્યપાદ્યમ સમર્પણ નમો નમસ્કારમ મયો દધીપદમ દેવ મધુચ્ચરમ જગરાયુધમ પંચામૃતમયાનિયમ. શ્રી ગણપતિ ગજાનંદ
અડાડવો ના ચડાડો.
લક્ષ્મીનારાયણ ભગવાન કી, રામદેવજી મહારાજ, અર્બુદા સત્ય સનાતન ધર્મ, રામચંદ્ર ભગવાન, હનુમાનજી મહારાજ કી જય.
અલી ઓય.
ચડાઈ દો બેન સરખું.
હા, આ શું કરવામાં આવી રહ્યું છે?
કંસાર બનાવવામાં આવે છે,
કંસાર.
હા, એવું છે એમ ને.
મુહૂર્તનું કંસાર. અને આ દૂધ છે તેનું ઉભરાવાનું છે.
આ મુહૂર્તમાં મૂકવું પડે.
હા, મુહૂર્તમાં એક વખત દૂધનો ઉભરો લાવવો પડે.
જો બધા પરિવારના લોકો આવી ગયા છે. આજે ગૃહ પ્રવેશ કર્યું નિકુંજભાઈના ઘરમાં. આ નિકુંજભાઈ રહ્યા, આજે માટલી મૂકી અને આ જો મુહૂર્તનું કંસાર બની રહ્યું છે અને દૂધ શું કરવામાં આવ્યું છે દૂધને?
દૂધનો ઉભરો લાવવાનો.
ઉભરો લાવવાનો છે.
ઓકે, એટલે શુભ શુભ મુહૂર્ત થઈ જશે રસોડાનું. આ નિકુંજભાઈ રહ્યા, નિકુંજભાઈને અભિનંદન આપી દઈએ આપણે. નિકુંજભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદન નવા ઘર માટે.
Thank you ભાઈ.
એનું ઉભરો આવી રહ્યો છે અંદર જીવો મુહૂર્તમાં.
ઉભરાની રાહ જોવાતી હતી, હવે શુભ મુહૂર્ત થઈ ગયું છે.
ઉભરો પણ નીચે પવનના કારણે નીચે બેસી ગયો છે.
ઉભરો આવી જાય ને, ઉભરો બેસી જાય છે. અને બી ઉભરાવાનું તો કતીક ઉભરાવાનું તો
થઈ ગયો, થઈ ગયો, ઉપર આવી ગયો.
જો બધા ભેગા થઈ ગયા છે અહીંયા.
આ પેલા કહેતા થોડું ઉભરાવાનું.
આટલા આવ્યો પણ પવન આવ્યો એટલે ઉભરો નીચે બેસી ગયો છે. હવે એનું શુભ મુહૂર્ત થઈ રહ્યું છે.
કદી ઉભરાવો.
એટલે આ ફૂલ જ છે ગેસ તો. મહારાજે કહ્યું તું પેલું ઉભરો પછી વાંધો નહીં, મુહૂર્ત થઈ જાય તમારે.
લે
બોલ.
ગોળ નાખો.
આ તો મીઠું છે. ગોળ અંદર નાખવાનું.
રમેશભાઈ આવી ગયા છે. એ પૂજા થાય છે નવા ઘરમાં માટલી મુકાઈ એની. આમાં ડૉક્ટર સાહેબ છે. હા, રમેશભાઈ, રમેશભાઈ આવો. એ ભૈયા, ભૈયા. અમે રમેશભાઈ ને બંને અહીંયા આવ્યા છીએ હાજરી આપવા માટે. નિકુંજભાઈના જે નવીન ઘર છે એમાં માટલી મૂકવામાં આવી છે, ગૃહ પ્રવેશ કરવામાં આવે છે. આજે સત્યનારાયણ કથા પણ કરવામાં આવી છે. જો આ નિકુંજભાઈ રહ્યા, અમારા બાવજી રહ્યા અશ્વિનભાઈ, એ પૂજા કરી રહ્યા છે. પરિવાર આખો અંદર છે. પછી અમારા વિજયભાઈ, પ્રમિતભાઈ બધા બેઠા છે.
એટલે આપણા ઘરની અંદર પ્રવેશ કર્યો અને સુખ શાંતિ સમૃદ્ધિ રહે એ ભગવાનનો પ્રાર્થના કરી, અગ્નિનારાયણની પ્રાર્થના કરી, બરાબર. અને ઘરની અંદર આયુ આરોગ્યતા સારું રહે એવી આપણે ભગવાન રામદેવજી, ભગવાન વિષ્ણુને આપણે પ્રાર્થના કરી.
શું કરે છે?
શું કરે છે? આજે અમારા ભાઈ ડિયર નિકુંજભાઈનું ગૃહ પ્રવેશ, માટલી ભરવાનો કાર્યક્રમ છે, તેથી અમે બધા અહીં ભેગા થયા છે પરિવારના.
મારા ભાઈ આવી ગયા, ભાવેશભાઈ welcome.
એના જેવું આપણે કરી દઈએ.
આજે આપણને ઉપર બતાવશે કેમ? ચલો બતાવડો ઉપર. સ્ટડી રૂમ છે એમ તારો? અને આ પૂજા ખંડ. વાહ, વેરી ગુડ. ચાલો બીજા રૂમમાં ચલો. હા, તારો બેડરૂમ છે આ? એ બેસી જા. આમાં આર્ય છે, આર્યનો બેડરૂમ છે કેમ? અહીં ઊંઘવાનું? સરસ, વેરી ગુડ. આ શું છે બેટા? શું છે? આ ગેલેરી છે ભાવેશભાઈ.
હા, આવી ગયા. હરીશભાઈ આવી ગયા છે. હા, જુઓ. હા, હિતેશભાઈ આયા. બધા આવી ગયા. હા, કોણ આવ્યું? બેન પણ આવી તારી? કયો છે? પીસુ આવી? પીસુ. ઘર બનાવવું ને ખૂબ મહેનત માગી લે છે. અને અમારા ભાઈ છે, મારા કાકાના દીકરા નિકુલભાઈ, એમનું આજે નવા ઘરનું આજે ગૃહપ્રવેશ છે. માટલી મૂકી છે એટલે શુભ શરૂઆત ઘરમાં રહેવાની હવે કરવાના છે.
બ્લેક વ્હાઇટ ને વુડનનું કોમ્બિનેશન કરેલું છે.
બ્લેક ગ્રે, હા, કોમ્બિનેશન સારું કર્યું છે.
ઉપર ગ્રે છે. જબરજસ્ત.
બહુ મહેનત કરી કેમ નિકુંજભાઈએ એક એક વસ્તુમાં. અમારા નિકુંજભાઈએ જબરજસ્ત મહેનત કરી છે અને સરસ મજાનું ઘર બનાવ્યું છે. હિતેશભાઈ, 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 અરે હાલ.
બોલો હાર્દિકભાઈ.
તમે બાથરૂમ જ કેમ સીધા આવ્યા? કેમ પેલા રૂમમાં આવ્યા? ના,
ના, મારે જે જે જોવાનું છે હું જરા નજર નાખી રહ્યો છું.
પતા સીધા બાથરૂમમાં કેમ આવ્યા? બેડરૂમમાં કેમ ના ગયા?
ના, એ બધું જોતો જોતો જાઉં છું. ખૂબ સરસ છે. ભાઈ નિકુંજભાઈએ ખૂબ સરસ મહેનતથી સારું ઘર બનાવ્યું છે. આનંદ થઈ ગયો. મકાનની અંદર દરેકે દરેક વસ્તુને આવરી લેવામાં આવી છે.
ઓકે, એમ નેચરલ આઈ રહી પીસુ આવી ગઈ છે. હેલો, શરમ આવી ગઈ. જો આ શીરો બને છે, તમને બતાવ્યો શીરો બને છે. જો બધા બેઠા છે, નાસ્તો ચાલુ છે આપણા પરિવારજનો. અમીરભાઈ છે, હાઈમલ ભાભી છે, આ પ્રીશા બેઠી છે, મારી ખુરશી પડાવી લીધી. હા, કેવું લાગે છે? હા જાનુ, કેવું લાગ્યું? જો આ નાસ્તો, આ બધા શું કે માફિયા છે પૌવાના. હા, બીજો વખત પૌવા ખાવા ગયા. રામ રામ, રામ રામ, રામ રામ. કેટલા ખાય પણ એ તો આવવાનું. હિતેશભાઈ, આ અમારા બિઝનેસમેન છે અરવિંદભાઈ
મારે શું જરૂર છે એટલું જ શબ્દ બસ. કે અમદાવાદનું પેલું લેવું છે?
અને ભાવેશભાઈ.
સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ બને છે.
હા
આ લોટ ઘીમાં શેકાય છે.
હા,
ભગવાનની પ્રસાદ બનાવે.
ચોખા ગાયના ઘીની.
શું બોલો છો બેન? બોલો.
સત્યનારાયણ ભગવાનની પ્રસાદ બને છે. ગાયનું ચોખ્ખું ઘી, ઘઉંનો લોટ શેકાય છે.
નહીં હજી અને શેકવામાં આવે છે ઘીમાં અને બરાબર બ્રાઉન કલર નો થઈ જાય પછી એમાં દૂધ વેડવામાં આવશે.
ઘીમાં શેકવામાં આવે પછી એની અંદર ગાયનું દૂધ પાડવામાં આવે, પછી અંદર એની અંદર ખોટ નાખવાની.
ઓકે, હા, બોલો બેન.
રિંકલ, દૂધ ગરમ કરજો છે.
હા, કરો.
ગરમ કર લે.
અંદર દૂધ નાખવાનું, એકલા દૂધ ની બનશે પણ.
ગેસ ઉપર લઈ જા દૂધ.
જો શીરો બની ગયો ફાઇનલી.
પ્રસાદ બની જી, પ્રસાદ.
પ્રસાદ બની ગયો. કેટલી મહેનત છે. બે ખાવા. લાવ મારો નાસ્તો લાવ. અડધું કરો, અડધું કરો, અડધું કરો. હા, બસ લાવ.
વાંધો નથી.
આપણો નાસ્તો આવી ગયો. જો આપણને નાસ્તો મળી ગયો છે ફાઇનલી, બધા મળી લીધું અને સરસ મજાનો શીરો પણ બની ગયો છે મુહૂર્તનો અને ફુવારો નાસ્તો મળી ગયો છે આપણને. તમને આ બ્લોગમાં બધા પરિવારજનો બતાવી દીધા, ઘર બતાવી દીધું. જો ગમ્યું હોય તો જરૂરથી લાઈક કરજો. મિત્રો, જો આપણે જઈને આવી ગયા નિકુંજભાઈના નવા ઘરે. રિંકલને બંને ખૂબ હાજરી આપી દીધી અને સરસ મજાનું ઘર બનાવ્યું છે. નિકુંજભાઈ ખૂબ મહેનત કરી છે, છેલ્લા 2 વર્ષથી સતત મહેનત કરીને એક ડ્રીમ હાઉસ બનાવ્યું છે એમને અને ખૂબ મહેનતુ વ્યક્તિ છે અને એમને આપણે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.